તમારો અને મારો આ દુનિયામાં પાંચ તત્વનો દેહ બનાવીને ઈશ્વરે મને તમને મોકલ્યા છે. મને એવું થાય કે અરે કેવો સમય આવ્યો ભલામણ. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું નથી, એવું નથી, પણ આપણને સંતોષ જ નથી. અમારી પાસે કઈ છે નહીં, અમારી પાસે કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે તમારે? શેઠો જ નથી ભલામણ. તમને અને મને બાપુ એક મોજ આવે એવો ઈશ્વરે અવતાર આપ્યો છે. આપણા લગ્ન થયા ને, આ મોટી ઉંમરના લગ્ન થયા ને તેથી આવી લાઈટો આવા માંડવા નહોતા. તમે જોવો તો ખરા, કોકના માંડવા ને કોકની લાઈટો ને કોકના સ્ટેજ ને હિલોળા કરીને વ્યા જઈએ આપણે. આપણે મફતમાં લેર ખાત છે, આપણે આમાં કઈ આશાના દીધા નથી. જીવે એવું આવ્યું છે ભલામણા. વાહન, મકાન, રૂપિયા, લોઠા હવામાં ઉડે, વગર દોરડે વાતો થાય, મોજ આવે એવું નથી. પણ તમે જોવો તો આખી દુનિયા તમને કહું સંતોષ જેવી ચીજ જ નથી મારા ના. સંતોષ હોય ને તો બાપુ કાંઈ કાંઈ, હું તો એમ કહું છું કે ઝૂંપડામાં રહેતા હોય એની પર નજર કરો ને તો તરત જ તમને એમ લાગે કે ઈશ્વરે આપણને નો હાચું એક એટલું આપ્યું છે. પણ આપણે ઓલું પ્લેન હાલ્યું જતું એને પતા કરી આમાં કેદી વારો આવશે, આમાં ભાઈ એમાં નામ જ નથી લખાયું, શું કામ રાહ જોવો, એમાં નો આવે વારો. એટલા જ માટે મહાપુરુષોએ બાપુ એક સંતની ભૂમિકા, દાદા મેકરણ જેવો બાપુ જો આ આ દુનિયામાં એવો મહાપુરુષ સિદ્ધ પુરુષ થઈ ગયો. તમે જો કચ્છ કાઠિયાવાડ બાપુ સૌરાષ્ટ્રને સરભંગ ઋષિ પરબ બાપુ અહીંયા ધૂણા ધૂણાની ચેતના એવું મેં સાંભળેલો. આમાં સાચું ખોટું, આમાં ખોટું આવશે પાછું કઈ કોમેટું બોમેટું ન કરતા. હા, હમણાં કવિરાજ કહેતા કે આમાં પાછા અમુક એવાય બેઠા. આ તો જો પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસોના ભાવના જ આવે, પણ એને કાઢી નખાય, ભેગા ન દળાવે, એને દાંત ભાંગી જાય. એટલે આમાં તો ખોટું આવશે. એટલે કોઈ આ તમને જેવી મોજ આવે આનંદ કરીને હમણાં જુદા જુદા પડી જવાનું. બાકી અમે ઓલો અરણાકસનો એક પ્રસંગ કીધો હતો કે બ્રહ્માજી પાસે સહી કરાવી. એક ભાઈ કે ભણેલા હતા તેથી બ્રહ્માજીની સાઈડ હતી, એટલે શું કહેવું? એટલે આમાં તો છે ને બધું આવશે, તમને જેટલું ગળે ઉતરે એટલું રાખવાનું, બાકી પડ્યું રહેવા દેવાનું, ડિલેટ મારી દેવાનું, બાકી બીજી કોઈ ચર્ચા નહીં કરવાની. અને હું અત્યારે તમે વિડીયા ખોલો તમને બધી ખબર પડે. આજે બીજા કલાકારો જેવો હું કલાકાર, જો કે હું કલાકાર છું જ નહીં. પહેલી વાત, આ કલાકાર છે ને કહેવાય હાવ નિરાધાર હોય ને, કોઈક આમ કોઈ મા બાપ વગરનું છોકરું હોય અને આપણને દયા આવે કે આનું બિચારાનું કોઈ નથી, હાલો ને આપણે બિચારાને રાખીને ઉછેરીને મોટું કરી, એને ખવડાવી પીવડાવીને ઉછેરીને મોટું કરો ને ભણાવો ગણાવો, અને પછી સમજણું થઈ જાય ને મોટું પંદર સત્તર વર્ષ અઢાર વર્ષનું થઈ જાય ને, આખા ઘરનો વિશ્વાસ કેળવી લે ને, પછી આખા ઘરમાંથી હોનું પૈસા જે કઈ સંપત્તિ હોય ને લઈને બધું ખાવા ધાન ન રવા દે ને વ્યા જાય ને પોલીસ વાળાના હાથમાં ન આવે ને એને કલાકાર કહેવાય. એટલે અમે કલાકાર નથી, એટલે કલાકાર તો એને કહેવાય ને. પોલીસ ખાતાને જો આમ પરસેવો વળી જાય કે મારો દીકરો હવે આને ગોતવો જ્યાં, અને અમે તો આમ મોબાઈલ ખોલો તો ખબર પડે કે અત્યારે આ મોજ રૂમ મર્યા સાવડા. અમને પકડવા હોય તો અત્યારે તરત મોબાઈલ ખોલો તો ખબર પડી. એટલે કલાકાર અમે ન કહેવાય, પણ જે કલાને આકાર આપે. મારો કહેવાનો અર્થ આજે છે ને બાપુ, બધા જે કઈ બોલતા હોય એનો મારે કોઈ વિરોધ નથી, પણ સ્ટેજની ભાષા હોય, કોઈ પણના ઘરે પ્રસંગ હોય ને પ્રસંગની ભાષા હોય, કોઈ પણ રામા રામકથા હોય, ભાગવત કથા હોય બાપુ, એની એક ભાષા હોય. સ્ટેજ ઉપર સ્ટેજની એક ભાષા છે મારા. આપણે કોઈને એવું વ્યક્તિગત કહેવાની વાત નથી, પણ હું એવો કલાકાર નથી ભાઈ. હું તો એમ કહું છું કે હું મારા વિડીયા તમે જોતા હશો તો તમને એમાં છે, હું કોઈ દી ક્યાંય બોલ્યો જ નથી કે આ વિડીયા તમને સારા લાગે તો કોમેન્ટ કરજો ને ફલાણું કરજો ને ફોલો કરજો ને પૂંછડું કરજો ને ઢોકળું. હું કોઈ દી કોઈને કહેતો નથી, અને હું તો ના પાડું છું કરતાય નહીં. આપણે કોઈ કાંઈ ફેમસ ફેમસ થવાની જરૂર નથી. અને બે હાથ વાળો શું કોમેન્ટ કરે એ તો ઓલાને જેથી લાગશે ને એ કરશે ને તેથી ભૂખ ભાંગે. તમે આપો ને શું મારી ભૂખ ભાંગવાની હતી? એટલે આપણે એવી કોઈ જરૂર છે નહીં. તમને જેટલો આનંદ મળે અને આ બેઠા છો ત્યાં સુધી મોજ કરી લ્યો. બાકી આ ભેગા કર્યા છે ભગવાને જુદા હમણાં પડી જાવ પછી ભગવાન જો મોજ હશે ને તો ફરીને ભેગા કરશે, બાકી કોઈ નેઠો નથી. આ સુવાસ લીધો એ નીકળ્યો એ બહાર આવશે, માલપા જાહે કે નહીં જાય કોઈને ખબર નથી. આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. એટલા જ માટે આ સંતની ભૂમિ છે. મને તો એમ થાય કે આપણો આ કચ્છ કાઠિયાવાડ મેં ખટારો હાંક્યો ને, કોઈ રાજ્ય મારું બાકી નથી બાપુ, ક્યાંય કોઈ પૈસા દઈને નથી ખાવા દેતું, પૈસા લઈને ખાવા નથી દેતું. અહીંયા આપણા સાધુ મફત ખાવા દે. આપણને હજી સમજાણું નથી, શું કામ આપણા ઘરે છે એટલે નથી સમજાણું. બાકી બહાર એક આંટો મારી આવો, તમને કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. ખટારાનો ડ્રાઈવર હોય, દરબારનો દીકરો હોય, બીજા રાજ્યમાં ગયો હોય ને બાપુ દારૂ પરમાટી ન કરી હોય, એક દેખાડો બાપુ પગ ઝાલી પાડો. મારો દેહ મેં અભડાયો નથી, એનો કુળની બાપુ ખાનદાનીની ખબર હોવી જોઈએ. મારો બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન હોય તો મરી જવાય ભલામણ. તમારે ત્યાં થોડુંક મને પ્રમાણ વધારે લાગ્યું, હું તો ના પાડું છું, ન કરતા. આ બધી વસ્તુ છે ને વ્યસન છે ને, વ્યસન વ્યસનથી થોડાક દૂર રહેજો અને મા બાપની સેવા કરજો અને કુટુંબ પરિવારની એકતા રાખજો. અમારા જેવું તમને સત્ય, અને જો હું તો હાથ જોડીને કહું છું, કદાચ તમારું વ્યસન છૂટી જાય અને પાંચ રૂપિયા બચશે તો મારે અહીંયા તમને નાખવા નથી આવવા. પણ એવા કાંઈક કુટુંબ બાપુ બરબાદ થઈ ગયા અને તમને વિશ્વાસ ન આવતો તો હાલો મારી ભેગા, હું તમને દેખાડું કે આમની પાસે કેટલી જમીન જાગીર હતી અને ક્યાં જઈ, હાલો હું તમને બતાવું. એટલે બરબાદીના ધંધા ન કરાય. હું કોઈને બંધ કરાવવા નથી આવ્યો, પણ મારો કહેવાનો મિનિંગ કે જો સમજાય તો સારી વાત છે. નકર અમે બાપુ અમારે બાકી હોય, જો અમને એવો વિશ્વાસ બેઠો હોય કે આ ન કરાય અને બીજા ચડી જાય એટલે દુઃખ થાય, એટલે બાકી મારે કઈ દેવાનું નથી તમને. કહેવાનો મારો મિનિંગ એ છે કે જે સમય મળ્યો છે, આનંદ મળ્યો છે, આનંદ મોજ કરી લેવાની વાત છે. મને તો બધા સતયુગની વાતો કરે, આ રહ્યું એ સતયુગ છે, બીજું કોઈ સતયુગ બતયુગ છે નહીં હો. કોઈ ગોતતા બોતતા નહીં, જડે તો મને ફોન કરજો.
નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચે છે ને અહીંયા ફુવારા છે ને તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? એટલે કાંઈ છે નહીં, આ બધું આમ જ હાલે. આ બેઠા છે ને આપણે સ્વર્ગમાં જ બેઠા છે, તમને જો દેખાતું હોય, બાકી આથી બીજું કઈ સ્વર્ગ છે નહીં. આવા સંતોના ખોળામાં બેહવા મળે, આટલા માણસો અમને સાંભળતા હોય, આવા સાજિંદા બાદશાહ જેવા બેઠા હોય પડકે, અને આટલી આપણી એકતા હોય ને બાપુ મોજ કરી લ્યો તો આનું નામ સ્વર્ગ, બીજું કયું સ્વર્ગ? એક એક જ વાત તમને કરું કે ઈશ્વરે તમને ને મને માણા શું કામ બનાવ્યા? કૂતરા કાગડા ભેંસું ભૂંડડા બનાવ્યા હોત તો મને તો આ ભાવમાં ને કર્મમાં ને એમાં મને કઈ ટપા નથી પડતા. હશે બધું સાચું, મને જ્યાં સુધી મારા મગજમાં ન ઉતરતા હોય મારે શું વાત કરવી? ને કરમ બાપુ આપણે રામ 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 કરી છે, લ્યો સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન ઉગ્યો, શું કરમ હશે? કરમની વાત નહીં, મને ખબર નથી પડતી. એક આ ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, કાલની ખબર નથી ને ભવની હું ખોડ્યું, આ મળ્યો એ સુધારી લ્યો. તમારે જવાનું ગમી આવે, આવતા આવ્યા ક્યાં ભવમાંથી કોઈને ખબર નથી, હું શું વાત કરો, ક્યાંથી આવ્યા છો? બધું આમ જ હાલે છે, કોઈને કઈ ખબર નથી. રામ આ મળ્યા છે ને એ મોજ કરી લેવાની છે, બાકી કાંઈ છે નહીં. અને આ સંતોની બાબુ ભૂમિકા છે, સંતોના ભજનથી તમને અને મને જો આ મોજ આવતી હોય તો એ જેને બાપુ પોતે ભજન કર્યા છે ને કઈ મજા લૂંટી છે, આંકડા તો કોક વાર કાઢો. આજ આપણે દાદા મેકરણની વાત કરીએ, દાસી જીવનની વાત કરીએ, જેઠીરામની વાત કરીએ, નરસિંહ મહેતાની વાત કરીએ, તુલસીદાસની વાત કરીએ, હું ઈ કહેવા માંગુ છું કે ઈ મહાપુરુષોના નામ લ્યો જો આટલી મોજ આવે તો ઈવડા ઈ મહાપુરુષોએ કઈ મજા લૂંટી છે. આંકડા તો કાઢો, જેને પોતે પરફેક્ટ કરીને આપ્યું કે આનું આમ જ છે, પણ હવે આપણી આંખ ન ઉઘડી તેમાં સંતો શું કરે? અને આ બધા બાપુ ગાણા ગાય છે ને એમ નામ નથી ગાતા, એટલે જ મહાપુરુષોને લખવું પડ્યું, નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી. આ દુનિયા બાપુ આ સાધુ સંતોને પગે લાગે એમાં અમુક અમુક કપાતરના કટક્યા હોય ને એને એ લાગે નહીં, પણ ગમે નહીં, બીજા લાગતા હોય ન ગમે, એટલે એને એને ખબર જ નથી. સંતોને પગે લાગે છે ને એથી ચાર ગણા તો સંતોને ગાળ્યું દે છે, ગાળ્યું તમને ન ખબર હોય તો. હું તો બહુ સંતો, અને મને માણા બનાવ્યો હોય તો સંતો સાધુ એ બાકી બાપુ હારા હારા આપણે સલામ નથી મારી, હારા હારા ધોકાવી નાખ્યા. આપણે કોઈ દી પગે લાગ્યા જ નથી ક્યાંય. પગે લાગવાનું હોય મારા મા બાપને, દુનિયાને શું પગે લાગવાનું?
સલામ નથી કરી કોઈ દી, અને કોઈની હારે અનીતિ અન્યાય નથી કર્યો કે કોઈ મેં ખટારો આંક્યો તો કોઈ બાજુ મેં મારી એક માલિકો રાખી મારી લાઈફમાં કોઈ એમ કહે કે દરબારે સો રૂપિયાની ચોરી કરી દીધી, મારી છાતીમાં ડામ દઈ દઉં. રામ સિદ્ધાંત હોવો જોઈએ. પણ હું તોફાની હતો ને તોફાનમાંથી બારો કાઢીને મને આ જો આ લાઈન ઉપર આપવા આ મેળવી હોય તો એ કૃપા એ સંતોની છે. એ સંતોએ મારી આંગળી પકડીને મને આ દુનિયામાં બાપુ માણા બનાવ્યો. અને આજ તમે બધા મને સાંભળો છો ને કે મારી કોઈ લાયકાત નથી કે હું અહીં સુધી પહોંચું અને હું બોલું ને તમે સાંભળો, એ વાતમાંય માલ નથી. કારણ કે તમે તમે નહીં, આખી દુનિયા હોશિયાર છે. આ અમે બોલી છે ને તમે બોલી નથી શકતા કે રામ વનમાં ગયા હતા અને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામ રાવણે મારીને આવતા રહ્યા. આ કોને નથી ખબર? બધાને ખબર છે, પણ તમે બોલી નથી શકતા એટલે અમને બોલાવો. અમે બોલી શકીએ છીએ, નાક કાન ઘરે મૂકતા આવીએ છીએ એટલે બોલી શકીએ છીએ. કારણ કે અમે આ જ્યાં બોલાવી તો તમે નથી બોલતા, તો અમે નાક કાન વગરના નહીં. એટલે જ બાપુ મહાપુરુષો કહે છે, નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા. બાપુ જે રબડ જેવા થઈ જાય ને, જેની કુણપ આવી જાય ને, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો તમે જોવો તો ખરા, એને ભક્તિ લાગે. પણ એ એક સંતનો પ્રતાપ, એક ભજનનો પ્રતાપ. એટલા માટે જ મહાપુરુષો કહે છે, મહેમાનોને માનવી ખવડાવીને ખાય પછી દાદવ મેકરણ ભણે, એ મારો ઠાકર રાજી થાય. જે ખવડાવીને, જેને ખવડાવ્યું છે ને, ખવડાવીને ખાધું છે ને, એના જ બાપુ દુનિયામાં ઇતિહાસ થયા છે. આપણે તો કોકનું હોય ને આપણે ઉસકાવીને ખાઈ જઈએ છીએ. પછી કે શું નડતું હોય છે, જોરાવો દાણા, શું નડતું હોય છે? તમારા ત્યાં ગમે એમ હોય, અમારા ત્યાં એ બહુ હાલ્યું. હા, તમે જોવો ને, અને અહીંયા બાપુ વારો નથી આવતો. અહીંયા કે અમે જોર આવવા તો કે કાલને પમદી આવજો, જાઓ બાપુ. અહીંયા લેન લાગી, કરોડપતિના દીકરા દાણા જોર આવે. બોલો કોને કેવું આમાં? તમને ન ખબર હોય તમે શું કર્યું છે, તમને ન ખબર હોય. કર્મે લખ્યા કરતાર કોઈ દી સઠીના સુકે નહીં, હુનર કરો હજારી આખરે આડા ફરે, કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાસીના પીપળે દેદી ભીલે લઈ લીધા પ્રાણ. બાપુ કરમની ગતિ છે ને હજી કોઈ સમજી જ નથી. વિચાર કરજો. એક તમને મહાભારતનો દાખલો આપું કે ભીષ્મ જેવો થઈ થાવીને થાશે આવો ત્રિકાળજ્ઞાની મહાપુરુષ, ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. ગંગા જેની માં હોય, ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું ન હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર બાપુ, હું તો આ બેનોને હાથ જોડીને કહું કે તમે ધારો તો આજે ગોપીચંદ ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, પણ ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, અને જન્મ થયા પહેલા રામાયણ કે ભાગવત કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દે એવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. જરૂર આની છે. અરે સંસ્કાર જો બજારે મળતા હોત તો આ પૈસા વાળા આપણા હાટું કાંઈ ન વધવા દે. વહુ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. ત્યાં શું ગોપીચંદ ને ભરથરીની વાતો કરી, સજે શિવાજી મહારાજની શું વાતો કરી? અરે ફેશને મારા બાપ દી ઉઠાડી દીધો. ભલે હું તો બહેનોને કહું, મારી વાતો ખોટી લાગતી હોય તો માફ કરજો, પણ આ મારી બળતરા બોલે છે. સંસ્કૃતિ મારા રામ ખતમ થઈ જાય. તમે આ દુનિયામાં બાપુ જો તમે કહો ને તો હવાર સુધી દાખલા આપું, જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી પૂગી ગયો, ત્યાં દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા તમને આપું. તમે જો મર્યાદા મૂકી દો તો હવે કાંઈ રે નહીં, લખી લેજો, કાંઈ છે જ નહીં. માં છે એ તો માં છે બાપુ, ટોચનું પદ છે. કોઈને જો અભિમાન હોય તો કાઢી નાખજો. માં એક માં છે ને, એક બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પૈડ ઉછેરે, નવ મહિના ઉદરમાં રાખે. અરે માં જીવતી હોય હાજે બેહી અને એની પાસે પૂછ્યો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના શું હતી, કોક દી પૂછજો તો તમને ખબર પડે કે માં તું શું છો. અરે મારા બાપ રોટલા નથી દેતા ને પછી દાણા જોર આવે. અરે કોઈ દી તમારું ગાડું ન હાલે ભલામણા. માન બાપના કાળજા ઠારો, જિંદગીના જો ચકડા ફેરવી ન નાખે તો તો મા બાપના આશીર્વાદને કોઈ માને નહીં ભલામણા. માન બાપ જેવા ભગવાન છે ને દુનિયામાં ક્યાંય છે નહીં. માન બાપ છે ને ઈ જ બાપુ આપણો મેન મુદ્દો છે. આ બે નો હોત ને તો આપણે નો હોત. હો વાતની એક જ વાત. અત્યારની પ્રજા એમ જ કે તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અમને નથી ખબર, અમે બાવળિયા ઉગવા ઉગવા દીધા પણ વેચી નહીં. નકે વેચી નાખ્યો તો બેટા મારા તું ટિફિન લઈ નો કારખાના સડી ગયો. અરે શું ભલામણા મા બાપે આપણા માટે કર્યું છે. દેહના કોથળા કરી નાખ્યા, કોથળા, મારા છોકરા, મારા છોકરા, મારા છોકરા. અને છોકરા થયા બાપુ અવડા ડાટા કાઢે. અમુક અમુક ના છોકરા નથી ને એ કે એ ભગવાન એકાદો દે, એ ભગવાન એકાદો દે. સે ઈવડે એમ કે છે કે એ ભગવાન આના કરતા નો દીધું હોત તો સારું. હવે આમાં શું સમજવું, ચા સંસ્કાર ગોતવા. અરે સમજાય એવું જ નથી. આ અમે ગમે આ ભજનના પ્રોગ્રામમાં જઈને અમને ઘણા એમ કે કે અમને ઘણા એમ કે બાપુ હાલો અમારે ઘરે પગલા પાડવા, બાપુ અમારે ઘરે હાલો પગલા પાડવા. એટલે ભાઈ મેં કીધું સાધુ સંતોના પગલા હોય, અમારા પગલા ના ના બાપુ હાલો હાલો તમે તમે હાલો. એટલે આપણે હાલો એમનું મન રાજી થાય એટલે આપણે જાય ને રાજી થાય. ઘરે જાય તો બૈરા શું કે ખબર છે, બહાર ઉભા રહ્યો પગલા પડશે, પોતા કર્યા. હવે આયા પગલા પાડવા મતે છે, ઘરે હાથે કરીને પાડી તો પાડવા નથી દેતા. હવે આ હાસુ કા હાસુ?
આમાં બધું ગોટે ચડે એવું. પણ કહેવાનો મારો મિનિંગ એ જે જે છે ને એને સ્વીકારી લ્યો. આપણું બૈરું કદાચ થોડુંક મોડું હોય, કસડ કસડ બસડ હોય ને, એને પાલવી લેવાનું, કારણ કે મેળ જ માંડ પડ્યો છે, જો ડખા થાય છે તો પાછો એમનામ રહેશું, એટલે હાશવી લેવા. જે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જાળવી લે. પછી છોકરા કદાચ આડું ટાડું બોલતા હોય ને તો આપણે ઈશ્વરને કહેવાય મારો સમય એવો હોય છે, મારા નાથ તું મને સદબુદ્ધિ આપજે. બાકી એક તુકારો દે ને એક ગાળ દે ને એક ધોકો મારે ને એક લાફો મારે, બાપુ એનું પરિણામ શું આવે એનું કાંઈ નેઠું નથી. એક જ વાત તમને કહી દઉં, તમે તમે એક બેસી જશો ને, હું તો વહુ ને હાહુ ની માથાકૂટ હોય ને તો હું તો હાહુ ને કહું કે તમે હાહુ જો હાહુ એવું મટી જાવ ને તો વહુ વહુ મટી જ જાય. પણ આ તો ઓલી હાહુ ને શું વહુ આવી એટલે એક ફૂટ અત્યારે હાલે, મારી વહુ આમ ને મારી વહુ આમ ને, તો ઓલી વહુ એ તે મારી પાસે ભલે મારી માં રાડ્યું પાડતી, ભલે ચા મને ફાંસી દઈ દેવાની, પણ એક દી વહુ મોડી ઉઠે અને જો એની હાહુ કામ કરી નાખે કે મારી વહુ આજ થાકી છે ભલે હુતી, અને એક દી બાપુ તમે કામ કરી નાખે ને એની હાહુ, અને હવારે જાગે એટલે એની હાથે શરમાઈ જાય કે આજ મારી બાએ કામ કરી નાખ્યું, કાલથી મોડું ઉઠાય નહીં બાપુ. જો હાહુ હાહુ મટી જાય તો વહુ વહુ મટી જ જાય ભલા માણસ. પણ આમાં હાચું તો કોઈ ઈ હાહુ ભૂલી જાય કે એક દી હું વહુ થઈને આવી ત્યાં, આ તો હાહુનો પટ્ટો મળ્યો ને ત્યાં તો ઠેકડા મળ્યા મારો. અરે ભાઈ આ બધું આમ જ હાલે, મોજ કરો, કાંઈ છે નહીં. એટલા માટે કહું, એવી બાપુ જનેતા હોય, એવી જો માવડી હોય, એનો એક મહાભારતનો દાખલો મારે તમને કહેવો છે. ભીષ્મ બાપુ, વિચાર કરજો, કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે હામ હામા રથ આવીને ઉભા રહ્યા ને, તેથી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને ભીષ્મ પિતા દુર્યોધનના પક્ષમાં છે. હામ હામા રથ આવ્યા ને, ભીષ્મએ કૃષ્ણ પરમાત્માને કીધું કે કૃષ્ણ ભગવાન, તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં, મને ખબર છે, પણ આ દુર્યોધનનું અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા, મારે કોઈ હથિયાર ઉપાડવાના છે નહીં, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું, બાજવાનું છે તમારે, વિજય નિર્ણય જે આવે, હું હથિયાર નથી ઉપાડવાનો. અને હું હથિયાર નથી ઉપાડવાનો એમ કીધું ને, મનોમન ભીષ્મ પિતા શું કહે છે ખબર છે? ઈ કે બી કે તારી એક મિનિટ લાગે છે, નકર આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી ગંગાના દીકરાને હરાવે. ઈ તો હું મારા મારી માના ધાવણની તાકાત એવી છે કે બીક તારી એકની જ લાગે છે. એ કે તું હથિયાર ન ઉપાડે એવું કોઈ દી બને નહીં. અને કૃષ્ણ પરમાત્માએ આમ પ્રતિજ્ઞા કરી હો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય, હું હથિયાર નહીં ઉપાડું, તારી સામે આ સૂર્ય ભગવાન સામે પ્રતિજ્ઞા કરું. અને એ જ વખતે ભીષ્મ પ્રતિજ્ઞા કરે કે અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે તમે પ્રતિજ્ઞા કરી તો કે હા. એ કે કુરુક્ષેત્રના મેદાનમાં કે બગડાટી બોલાવીને જો હથિયાર તમને ન ઉપડાવું તો હું ગંગાનો પુત્રને લખું, અહીંયા લખી લેજે બાપુ. કૃષ્ણ પરમાત્મા સામે પ્રતિજ્ઞા કરી. એ ભીષ્મ કેવો છે?
ચાર દિવસનું યુદ્ધ હાલ્યું ને પછી દુર્યોધન કહે છે ભીષ્મ પિતાને કે હવે તો આ પેટ મેલાય મૂકો, મારા ભેગા છો, મારું ખાવ છો, મારા હથિયાર છે, મારા રસ છે, અને અર્જુન તમારાથી મરે નહીં, આ તે કેવી વાત કહેવાય? અને ભાઈ ભીષ્મ પિતાને વાઢ્યા હોય તો લોહી ન નીકળે હો ને. એ વખતે એને જાહેર કરી દીધું કે કાલ આ દુનિયામાં પાંડવોને રહેવા ન દઉં બાપુ, ન પાંડવી પૃથ્વી કરી નાખું, ભીષ્મ પિતા કહે છે. અને એ વખતે આ કૃષ્ણ પરમાત્મા સાંભળે અને એને એમ થાય કે હારું ભીષ્મએ કીધું કાલ પાંડવોને રહેવા ન દઉં, દાદો બોલ્યો, આનું પરિણામ શું આવે એ તો મારા ચકડા કામ નથી કરતા. ભીષ્મ તો બાપુ ભીષ્મ હતો, તમે મલપા ઉતરીને જોવો તો તમને ખબર પડે. ભીષ્મ કોઈ તમે નાની એવી વાત ન માનો. ભીષ્મ પિતાને આની શરૂઆત પહેલા ખબર હતી કે આમાં આટલા દી યુદ્ધ હાલવાનું છે, આમાં આટલા મરવાના છે, આમાં આનો વિજય થવાનો, બધી ખબર હતી, પણ રોકી ન હોય તો બાપુ, કારણ કે સમય કરાવતો હોય. એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવવા ત્રણ વાર ગયા. હવે ભગવાનથી ન માને તો આપણા છોકરા આપણું ન માને, એમાં શું ખોટું લગાડવું? દુર્યોધનને કૃષ્ણ પરમાત્માએ કીધું કે આખી હસ્તિનાપુરની ગાદી લઈ લ્યો, પણ પાંચ ગામ તો દ્યો, આમને શું ખાવું? એ કે હોના નાકા અણી જેટલું નથી દેવું. એ કે બાસવું પડશે, કે બાસવું છે પણ દેવું નથી. અને બધા જોવે છે ને બાજા શું કાઢ્યું, શું મારી પાસે કહો. અને આ વાત દાદાની જયારે કૃષ્ણ પરમાત્માએ સાંભળી ને, એ રાત્રિનો સમય છે, હવની છાવણીમાં હવ હુતા છે, કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી કે દાદા બોલ્યા છે કાલ શું પરિણામ આવે એનું કાંઈ નક્કી નહીં. અને પૂનમનો ચંદ્રમા ઉપર ખીલ્યો છે, અંજવાળી રાત છે, અને કુરુક્ષેત્રના મેદાનમાં રાત્રિના સમયે વાયા હાથ રાખી અને કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ને એમ ફરે છે, કાલ શું નિર્ણય લેવો, કાલ શું નિર્ણય લેવો. મેદાનમાં બાપુ રખડે છે, એમાં એક સ્ત્રી દેખાય છે, સફેદ વસ્ત્ર પહેરેલી એક માં દેખાણી. કૃષ્ણ પરમાત્માને થયું કે અટાણે કોણ બૈરું છે? હળવે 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 કૃષ્ણ પરમાત્મા ન્યા જાય છે અને કીધું કે માં કોણ છો? અને આમ જગત જનની જોગમાયા ઊભી થઈ. ઓ ભાઈ, એ કે હું ભીષ્મની માં ગંગા છું. હે કે ગંગા? એ કે માં અટાણે અત્યારે આયા રાતે અંધારે શું કામ? અને તેથી માં ભગવતી ગંગા જોગમાયા કહે છે કે આય કાલ મારો દીકરો પડવાનો છે, એને વાગે નહીં ને એટલે કાંટા ને કાંકરા વીણું છું. બાપુ કેવી જોગમાયા છે, આંકડા કાઢજો. ભીષ્મ કહે છે કાલ પાંડવોને રહેવાનો દો. એની જનેતા એમ કહે છે કે મારો દીકરો આય પડવાનો છે, સાચું શું?
કૃષ્ણ ભગવાનને ઘુમરે નાખી દીધા હો ભાઈ. છાવણીમાં આવ્યા બધા, અમુક અમુક તીર ગહે છે ને અમુક ગદા હમી કરે ને અમુક ભાલા હમા કરે. અર્જુનની છાવણીમાં આવ્યો, અર્જુન હૂતો જ. કૃષ્ણ ભગવાને બાપુ પાટું મારીને કીધું કે એ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે ને તમને હારો નીંદર આવે છે, ઊંઘ આવે છે શેની? ત્યારે અર્જુન કહે છે, મારા બાપ અમને ઊંઘ આવે, તું તો જાગસ ને અમારે હું જાગીને કામ છે. અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ ઠેકડા મારવાની જરૂર ન હોય. એક જ વાત છે, હું તો એમ કહું કે આ હારા માણસ લગામ આપી દેવા, હો વાતની એક વાત. કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણસને દઈ દે. તમે એમ માનો છો કે આ પાંડવોમાં શક્તિ નહોતી? અરે માફ કરજો, કૌરવોમાં શક્તિ નહોતી, તમને તમને એવું લાગે? અરે દહ દહ હાથીનું ભુજાબળ હતું એવું મહાપુરુષો કહે છે, પણ તોય હાર્યા. આવડા પાંચ હતા તોય જીત્યા. શું કામ? એને લગામ બાપુ હારા માણાને આપી હતી, કૃષ્ણ પરમાત્માને આપી હતી, ઓલા હાથે ઠેકડા માર્યા. એટલે હારું કરવું હોય ને તો લગામ હારા માણાને આપી દેવા. એ અર્જુન કે છે કે મારા બાપ તું તો જાગસ ને અમારે શું જાગીને કામ છે? અને હવા ઈ રાતે રાતે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે તારા રથની માલિકો તારે આગળ શિખંડીની આગેવાની કાલ લેવાની છે. અને અર્જુન કહે છે, શું અમે બંગડીયું પહેરી છે કે શિખંડીની આગેવાની? ઈ કે હું કહું એમ કહીને ને કે ઓલો ભીષ્મ દાદો દડે રમે એવું કરી નાખશે, કોઈને જીવવા નહીં દે. તું હું કહું એમ કહીને ભાઈ, તું મને ખબર છે તું કેટલો બળુકો છો. અને હવારે શિખંડીની આગેવાની લીધી અને હામ હામા રથ આવ્યા અને હરજ નારાયણ આમ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણલો તુહારા ભામણા જીયન મરણ લગ માણ ઈ રાખજે કશ્યપ રાઉત ઉગોઈ તું અરુવળ તારા ગયા જળવળ જળાળ જળાળ કિરણો મીડો પાથરવા. અને હામ હામા રથ આવ્યા અને બાકા છીક બોલવા માંડી. અને ભીષ્મએ જોયું ને આમ અર્જુનના રથની સામે શિખંડીને જોયો ને બાપુ હથિયાર મૂકી દીધા. એ તમારી જાતના બાયલા હોય કે બાયલા આગળ રાખીને લડવા આવ્યા, હું દાદો થોડો. અને એ હથિયાર મૂક્યા અને કૃષ્ણ કહે છે કે હવે બાણ માર. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે એટલે જ કહું છું કે માર, નકર તારી તાકાત નથી કે તું અડી હે કેમ. અને રોએ રોએ બાણ માર્યા, ભીષ્મ પડ્યા. અને એ જ વખતે બાપુ માં ભગવતી જોગમાયા બાપુ ગંગા પ્રગટ થઈ હો અખિલ બ્રહ્માંડના માલિકની સામે. થકેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણ પરમાત્મા સામે જોઈને કીધું કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને, અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો ભાઈ. હું આ બહેનોને એટલા માટે કહું છું કે તમે તો જોગમાયા છો, શક્તિ છો, તમે ધારો તો બાપુ. અને વાત એ સાચી.